ચલાલાની શનિવારી બજારમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલાયો. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ઝરપરા ગામના કિશોરભાઈ મોહનભાઈ સોલંકીના ત્રીસ વર્ષીય ધર્મપત્ની એવા ઘરકામ કરતા મોનિકાબેન સોલંકી ગત શનિવારના રોજ ચલાલા ખાતે શનિવારી બજારમાં ખરીદી કરવા માટે ગયેલા હોય ત્યારે કોઈ અજાણ્યા ચોર ઈસમોએ ફરિયાદી મોનિકાબેનના હાથમાં રહેલી થેલીને બ્લેડ જેવી ધારદાર વસ્તુ વડે ચીરી થેલીની અંદર પાકીટમાં રહેલા કાનમાં પહેરવાની સોનાની બુટી જેનું વજન આશરે પાંચ ગ્રામ જેની કિંમત રૂપિયા ચાલીસ હજાર તથા આંગળીમાં પહેરવાનો સોનાનો કરડો જેનું વજન આશરે એક ગ્રામ આશરે કિંમત રૂપિયા દસ હજાર તથા ગળામાં પહેરવાનું સોનાનું પેન્ડલ જેનું વજન આશરે છસો ને નેવું મિલીગ્રામ જેની કિંમત રૂપિયા ત્રણ હજાર આઠસો મળી કુલ કિંમત રૂપિયા ત્રેપન હજાર આઠસોના સોનાના દાગીનાની ચોરી કરી લઈ ગયા બાબતનો ગુન્હો ચલાલા પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવ્યો હતો. જે બાબતે આરોપીઓને પકડી પાડવા ખાનગી બાતમી રાહે તથા ટેકનિકલ સોર્સના આધારે ચલાલા પોલીસ ટીમ દ્વારા શોધખોળ કરવામાં આવતા ધારી રોડ ઉપરથી આરોપીઓને ટુ વ્હીલર મોટરસાયકલ તથા ચોરીમાં ગયેલ સોનાના ઘરેણા તથા ચોરી કરેલ મોબાઈલો સાથે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મૂળ ખાટસુરા ભાદ્રોડ નદી કાંઠે હાલ ખાંભા તાલુકાના તાતણિયા ગામે ગોરધનભાઈ કુંભારની વાડીએ રહેતા અને મજૂરી કામ કરતા વીસ વર્ષીય શંભુભાઈ ભગાભાઈ પરમાર તેમજ તેમના પચીસ વર્ષીય ધર્મપત્નીને ઝડપી પાડી તેમની પાસેથી એક હીરો કંપનીનું સ્પ્લેન્ડર મોટરસાયકલ, કાનમાં પહેરવાની સોનાની બુટી, હાથની આંગળીમાં પહેરવાની સોનાની કરડી, ગળામાં પહેરવાનું સોનાનું પેડલ, અલગ અલગ કંપનીના પાંચ એન્ડ્રોઈડ મોબાઈલ ફોન રિકવર કરવામાં આવ્યા. આમ આ અનડિટેક્ટ ગુન્હાને ગણતરીના દિવસોમાં ડિટેક્ટ કરી ઉત્કૃષ્ટ કામગીરી કરતી ચલાલા પોલીસ ટીમ.
આ શનિવારે ચલાલા પોલીસ સ્ટેશનમાં એક શનિવારીની જે બજાર લાગેલી છે તે દરમિયાન એક ચોરીની ઘટના બનેલી હતી, જેનામાં જે ફરિયાદી છે મોનિકાબેન, તેમના સોનાની બુટી અને સોનાનું પેડલ ચોરી કરી લેવામાં આવ્યું હતું. આ જે ચોર છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને એમની પાસેથી અન્ય બે મોબાઈલ ફોન અને એક બાઇક પણ બરામદ કરવામાં આવેલા છે.
સર, આથી વધારે કોઈ આરોપી હોવાની શંકા છે કે કેમ?
આનામાં આનાથી વધારે આરોપીઓ હોવાની શંકા છે અને અત્યારના ઇન્વેસ્ટિગેશન ચાલી રહી છે. જેમ જેમ ઇન્વેસ્ટિગેશન આગળ વધશે તેમ તેમ એમને પણ અરેસ્ટ કરવામાં આવશે અને જે જે પણ મુદ્દામાલ ચોરી થયેલા છે તે તેરા તુજકો કાર્યક્રમ તેરા તુજકો કાર્યક્રમની અંદર એમને બધાને પરત કરવામાં આવશે.